આ ઘરની લક્ષ્મીને ઘરમાંથી કાઢવાના પ્રયાસો ચાલુ છે અને આ મૂર્તિની પૂજા કરે છે તું? અરે શરમ કર, જરાક શરમ કર.
કેમ, શેની શરમ કરું? હે? અરે ભગવાનના ભગવાન પાસે પ્રાર્થના કરતી હતી મારી દીકરી માટે.
અરે તારી દીકરીને છે ને સાસરિયામાં શોભે, અહીંયા નો શોભે. અહીંયા આ ઘરમાં તારે છે ને હા મીરાને હાચવી લેવી જોઈએ. આ
એટલે મતલબમાં તમે તમારી તમારી દીકરીના બદલે તમારી વહુની ભેટ તાણો છો એમ જ ને? મારી દીકરી કઈ ગુનો કર્યો છે? એના સાસરિયા વાળાને હેરાન કરે છે એટલા માટે મારી દીકરી અહીંયા આવી છે.
અરે તારી દીકરીને સાસરિયાવાળા હેરાન કરતા હોય ને તો એકવાર બોલાવી લે, અહીં રૂબરૂમાં મળીને બધી વાતચીત કરીને છૂટું કરી નાખીએ, બીજું તો શું કરીએ?
છૂટું કરી નાખે? એ તો કઈ આ કઈ સમાધાન છે એનું?
અરે તો તારે એને ન્યા નથી મોકલવી, તારે છૂટું નથી કરવું અને વહુને પણ આ ઘરમાંથી કાઢી મૂકે છે. અરે તે તારી છે હું?
જો આદિના પપ્પા, મેં મારી વહુને કીધું નથી કે આ ઘર છોડીને જતી રહે. મારો તો પ્રશ્ન એટલો જ છે કે મારી દીકરી અહીંયા આવી છે તો એને શાંતિથી રહેવા દે.